નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સુખધામ હવેલી ખાતે પાઠશાળાના ભૂલકાઓ દ્વારા મટકી ફોડ તેમજ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલી સુખધામ હવેલી ખાતે ધાર્મિકતાની સાથે સાથે આરોગ્યલક્ષી, શૈક્ષણિક, બ્લડ ડોનેશન કેમ્પ, અન્ન સેવા, સત્સંગ સહિત વિવિધ સામાજિક કાર્યક્રમો તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી ડોક્ટર વાગીશ કુમારજી મહોદયના અધ્યક્ષસ્થાને કરવામાં આવે છે. કાંકરોલી યુવરાજ પૂજ્ય વેદાંત કુમારજી તેમજ સિદ્ધાંત કુમારજીની માર્ગદર્શન હેઠળ ચાલી રહેલા આ પાઠશાળાના બાળકોને પાયાનું શિક્ષણ મળી રહે તે માટે સુખધામ હવેલી દ્વારા સુંદર પ્રયાસો કરવામાં આવે છે. સુખધામ પાઠશાળાના બાળકો દ્વારા આફ્ટર જન્માષ્ટમી મટકી ફોડ અને નંદ મહોત્સવ સહિત પ્રભુ શ્રી કૃષ્ણની બાળ લીલાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રસ્તુત છે કાર્યક્રમની કેટલીક ઝલકો.
ગોકુળમાં આજ દિવાળી, ગોકુળમાં આજ દિવાળી. मैं पर्वत उठाकर लोगों की रक्षा करता हूँ। મંગલ ગાવો માઈ મંગલ.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.